ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી લોક સાહિત્યકાર દેવાયત ખવડનો વિવાદ ચાલી રહ્યો છે. એ પછી આ વિવાદ આવ્યો, એની પહેલા પણ અનેક એવા વિવાદો હતા કે જેમાં લોક સાહિત્યકાર અને સૌથી ચર્ચિત સાહિત્યકાર એટલે કે દેવાયત ખવડનું નામ સામે આવ્યું હોય. પરંતુ અત્યારે જે છેલ્લા થોડા સમયથી તેમનો વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદની શરૂઆત કેવી રીતે થઈ હતી તેની સાથે જ નિર્ભય ન્યૂઝ સાથે વાતચીત કરતા દેવાયત ખવડે કયો ખુલાસો કર્યો હતો, આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. એવું નથી કે દેવાયત ખવડનો આ પહેલી વખત વિવાદ સામે આવ્યો છે. આની પહેલા પણ દેવાયત ખવડના અનેક એવા વિવાદો સામે આવ્યા છે. જો તે વિવાદ વિશેની સૌથી પહેલા તો વાત કરવામાં આવે તો સૌથી પહેલા ખજૂરભાઈ અને કીર્તિ પટેલ વચ્ચે જે વિવાદ થયો હતો એમાં પણ દેવાયત ખવડની એન્ટ્રી થઈ હતી. તે સમયે પણ તેમનું નામ ચર્ચામાં આવ્યું હતું ને તે બાદ તેમનું જે ઝઘડો છે તે બ્રિજરાજ દાન ગઢવી સાથે પણ થયો હતો ને તે સમયે પણ અનેક વખત મોરે મોરા બોલાવાની વાત થઈ હતી. પરંતુ હવે છેલ્લા ઘણા સમયથી દેવાયત ખવડનો વિવાદ ફરી એક વખત સામે આવ્યો છે. આ વિવાદ થયો હતો અમદાવાદ ખાતે, કારણ કે દેવાયત ખવડ દ્વારા એક સાથે બે ડાયરાને લેવામાં આવ્યા હતા અને ત્યારથી જ આ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો. જો કે એ બાદ અનેક એવી દેવાયત ખવડ દ્વારા પણ સ્પષ્ટતા આપવામાં આવી કે તે બંને ડાયરામાં પહોંચ્યા છે, તેમ છતાં પણ આ વિવાદનું કારણ શું છે તે દરેક લોકોના મનમાં એક સવાલ હતો. સૌથી પહેલા તો આ વિવાદને સમજવાનો પ્રયત્ન કરીએ. જો આ વિવાદની વાત કરવામાં આવે તો દેવાયત ખવડે એક સાથે બે ડાયરા લીધા હતા. 9:30, રાત્રિના 9:30 પહેલા તે એક ડાયરાના કાર્યક્રમમાં પહોંચ્યા હતા અને તે બાદ તે જ્યારે બીજા ડાયરામાં જઈ રહ્યા હતા તે જ સમયે તેમની ગાડી ઉપર જે Sanathal તેમનો ડાયરો હતો, પહેલો ડાયરો, તેના આયોજકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તેવું દેવાયત ખવડ દ્વારા કહેવામાં આવ્યું છે. અને આને જ લઈને આયોજકોના અનેક એવા નિવેદનો સામે આવ્યા અને તેમની સાથે જે હુમલો કરવામાં આવ્યો હતો તેમના ડ્રાઈવર કાનાભાઈ ઉપર, તેમની ગાડીને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. એટલું જ નહીં, તેમની ગાડીના કાચ તોડી દેવામાં આવ્યા હતા. 5 લાખ રૂપિયાની જે રકમ છે તેની લૂંટ મચાવવામાં આવી હતી ને તે બાદ કાનાભાઈને પણ ત્યાં પોલીસ સ્ટેશન બેસાડવામાં આવ્યા હતા અને અંતે તેમની ફરિયાદ લેવા નથી આવી અને એવું કહ્યું હતું પોલીસ સ્ટેશનમાંથી, ચાંગોદર પોલીસ સ્ટેશન પાસેની આ વાત છે, કે અમે તમારી અરજી લઈએ છીએ ને એના ઉપરથી આ તપાસ કરવામાં આવશે. તે બાદ આ સમગ્ર વાત દેવાયત ખવડ સુધી પહોંચી હતી, કારણ કે જે સમયે આ ઘટના બની હતી તે સમયે દેવાયત ખવડ ત્યાં ઉપસ્થિત નહોતા તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે સૌથી પહેલા તો દેવાયત ખવડનું આ જે નિવેદન સામે આવ્યું હતું તે બાદ સમગ્ર વિષય છે તે શરૂ થયો હતો ને તે બાદ તેમણે પોતાના સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવ્યો હતો કે આ સમગ્ર વાત જે થઈ હતી તેમાં હું બંને ડાયરામાં પહોંચ્યો હતો, એટલા માટે થઈને કે અત્યારે હાલ અનેક એવી જગ્યાઓ છે જેમાં ખોટા ન્યૂઝ ચાલી રહ્યા છે કે હું એક ડાયરામાં નહોતો પહોંચ્યો, એટલા માટે થઈને આ સમગ્ર વિવાદ થયો છે. પરંતુ જે બાદ દેવાયત ખવડનો આ એક સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી, એક એમનો વિડીયો સામે આવ્યો કે તે બંને ડાયરામાં પહોંચ્યા છે. તેમને બંને ડાયરાની હાજરીના વિડીયો પણ બતાવ્યા હતા. પરંતુ તે બાદ અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા કે શા માટે પોલીસ દ્વારા તેમની ફરિયાદ લેવામાં નહોતી આવી.
ત્યારે હવે આ જ વિષયને લઈને અમારા એડિટર ગોપી ઘાંઘર છે, તેમણે દેવાયત ખવડ સાથે વાતચીત કરી હતી અને તે સમયે દેવાયત ખવડ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આપણી સાથે અત્યારે દેવાયત ખવડ જોડાયેલા છે. દેવાયતભાઈ, શું આખી ઘટના હતી? પોલીસ કેમ FIR નથી લઈ રહી?
જી બેન, હવે બેન ઘટના એવી હતી કે કાર્યક્રમ Sanathal જે છે ને, અમદાવાદ Sanathal, એ લોકોનો ડાયરો મેં લીધેલો.
હા,
એટલે મેં એમની સાથે ચોખવટ કરેલી કે હું તમારે ત્યાં 1 કલાક હાજરી આપીશ 9 થી 10, અને પછી હું મારો બીજો ડાયરો પીપળાવ ગામ છે જે આણંદની બાજુમાં, ત્યાં આગળ નીકળે છે.
બરાબર.
એટલે એ લોકોએ કીધું ડન. એક પણ રૂપિયો લીધા વગર વિધાઉટ બજેટ મારા સંબંધમાં હું જવાનો હતો.
હા.
એમના ઘરના સીસીટીવી તમે ચેક કરો, એમાં હું 8 વાગ્યાની મારી હાજરી છે, 9:30 સુધી હું રોકાણો. 9:30 હું આયોજકની રજા લઈને ત્યાંથી નીકળ્યો કે ભાઈ હું કાર્યક્રમ પૂરો કરીને તમારે ત્યાં એક આંટો મારીશ. એ અરસામાં હું ત્યાંથી કાર્યક્રમ પીપળાવથી પૂરો કરીને બેન નીકળ્યો, એટલે મારો જે ગાડી હાંકે છે કાનો, એ મારી ગાડી લઈને બિરજુ બારોટનો એનો પ્રોગ્રામ ગોઠવો તો મેં એ લોકોનો બધો હેન્ડલ મેં કરાવ્યું હતું.
હમ
એટલે મેં કાનાને કીધું તું ત્યાં જા અને આ બધાનો વહીવટ, મેં પૈસા આપ્યા 5 લાખ રૂપિયા, તું વહીવટ બધું કરી નાખજે એ લોકોનો. એટલે કાનો પૈસા લઈને ત્યાં આવ્યો, એટલે આ લોકો કાના આગળથી ગાડીની ચાવી લઈ લીધી આયોજકોએ,
હમ હા,
અને કીધું ગાડી તને નથી દેવાની, દેવાયતભાઈને કહી દેજે ફાઈ કર લે. અને ગાડીને મૂકી દીધી.
એટલે તમારી ગાડી હજી પણ એ લોકો પાસે છે?
હા હા, હજી એ લોકો પાસે છે સ્કોર્પિયો. એ ગાડી લઈ લીધી. ત્યાર પછી કાનાને કીધું તું ગાડી લઈને ત્યાંથી નીકળ. હું હાજર હતો નહીં, હું તો રસ્તામાં હતો.
હમ
એટલે કાનો ત્યાંથી ગાડી લઈને નીકળ્યો, એટલે આ લોકો બે ગાડી પાછળ મોકલી, એક ઇનોવા અને એક મહિન્દ્રા થાર, જેમાં આયોજકોના જે કઈ ઘરના કાને વેપારમાં નામ લખાવ્યા, પણ આ લોકો FIR પાડી નથી.
હમ
એના બધા નામ લખાવ્યા છે.
હમ
ટોટલ કંઈક 10 જણામાં 6 જણા હતા અને 4 જે કાનો ઓળખતો એના નામ લખાવ્યા. એ લોકોએ ગાડી પાછળ મોકલી અને ગાડી આડી ઊભી રાખી અને ગાડી ઉપર બોટલનો ઘા કરી અને કાચ ફોડી નાખ્યો ગાડીનો, અને ગાડી લઈને પાછા વી ગયા રોડ ઉપરથી.
હા, પણ
છતાં એટલે મેં કાનાનો મારા બેન ફોન આવ્યો કે આવું આવું બન્યું, એટલે મેં કાનાને કીધું તું કાયદાકીય કરે, જે કાંઈ છે એ કાયદા.
દેવાયતભાઈ, મને એ સમજવું છે, આ એ લોકો કોણ છે અને એવા કયા લોકો છે જે આટલા માથા ભારે છે?
માથા ભારે તો બેન આ કાયદો આપણો એવો એટલે માથા ભારે થઈ જાય ને, તો માથા ભારે હોય કોણ બેન? એ લોકો આયોજકો છે, સનાથલના છે.
હમ
એટલે એ લોકોએ આ વસ્તુ કરી જયારે કાના ઉપર આ, એટલે કાનાનો મને ફોન આવ્યો કે ભાઈ આ લોકો ગાડી આડી ઊભી રાખી, કાચ ફોડ નાખ્યો, ગાડીની ચાવી લઈ લીધી અને ગાડી લઈને વી ગયા એ લોકો.
હમ
એટલે મેં કાનાને કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, ભલે વી ગયા, હું તો હતો ને હાજર.
હમ
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તું જે કાંઈ થાય કાયદાકીય પ્રોસેસ કર. એટલે મેં બીજા દિવસે કાનાને મોકલ્યો પોલીસ સ્ટેશન ચાંગોદર કે ભાઈ તું ગુનો દાખલ આ લોકો ઉપર કરાવ, ગાડીમાં પૈસા છે, ગાડી લઈ ગયા છે, ગાડીનો કબજો એ લોકો આગળ છે.
હમ
તો પોલીસ ફરિયાદ લેતી નથી. 17 કલાક એને કાલ રાતે 2 વાગ્યા સુધીને પોલીસ સ્ટેશન બેસાડ્યો અને 2 વાગે એવું કીધું કે તમે અરજી કરજો ને અમે તપાસ કરશું. શેની અરજી બેન?
હા,
આ ન્યાય નથી.
હજી સુધી પોલીસે FIR નથી લીધી. તમે કોઈને હર્ષ સંઘવીને કે કોઈની સાથે વાતચીત કરી?
નથી લીધી.
કોઈ બીજા ઉપરના અધિકારી સાથે?
ના ના, નથી કરી, ના કોઈ અધિકારી સાથે નહીં. મેં તો જે લીગલ થતું એ પ્રમાણે જે ચૌધરી સાહેબ છે એને કીધું પીઆઈ ને ફોન કરી કે સાહેબ આ ગુનો દાખલ કરવાનો છે, આ વસ્તુ મારા માણા હારે બની છે.
હમ
તો કે વાંધો નહીં, હા હા કરી, પણ ફરિયાદ ન આપી તો મને નકલ આપવી પડે ને બેન FIR ની એમને રાત્રે કે ભાઈ FIR તમારી લેવાઈ ગઈ.
હમ
એ નકલ ન આપી. રાત્રે 2 વાગે એવું કીધું કે તમે અરજી કરીને વ્યા જાઓ, અમે તપાસ કરીને આગળ જોશું.
તમને લાગે છે કે જો દેવાયત ખવડ સાથે આટલી તકલીફ થઈ રહી છે FIR નોંધવામાં, તો પછી સામાન્ય માણસની તો પરિસ્થિતિ ખૂબ ખરાબ થશે?
હા બેન, હું ઈ જ કહેવા માટે કહું છું કે દેવાયત ખવડને સાથે જો એના માણસ સાથે આ વસ્તુ બનતી હોય તો FIR ન લેતા હોય તો સામાન્ય માણસની શું હાલત થાય? તો આમાં શું રીઝન છે આ લોકોને ફરિયાદ ન લેવાનું, FIR ન ફાડવાનું? ગાડી લોકો પાસે છે, આ વસ્તુ બની છે, એના પ્રૂફ પુરાવા, મારો માણસ નામ લખાવે છે તો એમ કહે છે કે ના આ બધા નતા. હવે જેની સાથે ઘટના થઈ છે, જે માણસ નામ બોલે છે એ નામ લખવા તૈયાર નથી, તો રીઝન શું આનું બેન?
દેવાયતભાઈ, તો હવે આગળ શું સ્ટેપ રહેશે તમારું?
આનો કાંઈ નહીં, મારે પ્રેસ કોન્ફરન્સ કરવી છે અને જે થાય લીગલ મારા કાયદાકીય આના માટે જે થતું હોય મારે પ્રોસેસ કરવી છે બેન. કાયદો મારા હાથમાં નથી લેવાનો, કાયદાના ઉપર મારે સોંપવું છે, એના ઉપર વિશ્વાસ મૂકવો છે.
બિલકુલ દેવાયતભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી.
એ સમયે પણ સવાલો અનેક ઊભા થયા હતા કે જો દેવાયત ખવડ આટલા મોટા સાહિત્યકાર છે, એમની ગાડીમાંથી આટલી લૂંટ મચી જાય છે, તેમના ડ્રાઈવર ઉપર હુમલો કરવામાં આવે છે, અનેક એવા લોકોના નામ પણ આપવામાં આવે છે, તેમ છતાં પણ તેમની ફરિયાદ નથી લેવામાં આવી તો કદાચ સામાન્ય જનતાનું તો શું થશે તે તો તમે વિચારી જ શકો છો. એ બાદ દેવાયત ખવડ દ્વારા તેની સાથે જ તેમના ડ્રાઈવર દ્વારા પોલીસ સ્ટેશન જવામાં આવ્યું હતું ને ત્યાં જઈને પણ તેમને ફરિયાદ કરી હતી ને ત્યાં પણ તેમને મીડિયાની સામે અનેક એવા નિવેદનો પણ આપ્યા હતા. હવે દેવાયત ખવડ અને તેની સાથે તેમના ડ્રાઈવર આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
હરેશભાઈ ઉર્ફે કાનાભાઈ.
કાનાભાઈ, આપ ક્યાં જતા હતા, ક્યારે બનાવ બન્યો, કોની ગાડી લઈને જતા હતા અને શું બનાવ બન્યો?
હવે હું મારા શેઠની ગાડી આપી દેવાયતભાઈ ખવડની, બરોબર. રાત્રે આ કાર્યક્રમ અમારો હતો અને પીપળદ અહીંયા આપણે Sanathal ભગવતસિંહના ત્યાં એમના બાપુની હતું. પછી નાથી એને હું 1:30 વાગ્યો એટલે મારે ઓલું બજેટ મારી પાસે હતું, 5 લાખ રૂપિયા ગાડીમાં હતા. એટલે એ જે બિરજુભાઈ હતા એમના ડ્રાઈવરને અને સાઉન્ડના અમારે દેવાના હતા. બજેટ મેં કીધું લઈ અને એને દઈ દો, ડાયરો પૂરો થવામાં આવે છે, બરોબર. તો એ લોકોના અગાઉથી ઊભા જ હતા. ગાડીએ હું ગયો, જેવો લોક ખોલ્યો તો મને કે તારો શેઠ ક્યાં છે? કે ભગવતસિંહ, રામભાઈ, ધ્રુવરાજસિંહ અને મેઘરાજસિંહ, બીજા બધાના શખ્સો હતા જ બરોબર. એટલે મેં મારા શેઠ રસ્તામાં છે, આવે છે. તો કે એમ ન હાલે ને ગાડી ન લેતો ને મને ધમકાવવા માંડ્યો. એટલે મેં કીધું મારો શું વાંક, મને ગાડી દઈ દો. તો કે કાંઈ વાંધો નહીં, બીજા હતા જ, એને કીધું ગાડી દઈ દો. ગાડી જેવી મને દીધી એવી હું લઈને બહાર આવ્યો. મારા શેઠને જાણ કરી કે આ રીતે બનાવ બન્યો છે. મને કે કાંઈ વાંધો નહીં, તું બીજી હોય તો લઈને નીકળ. હું રસ્તામાં નીકળ્યો તો આ મને બ્લેક થાર અને ઇનોવા, એમાં ધ્રુવરાજસિંહ, મેઘરાજસિંહ એ થારમાંથી ઉતર્યા અને ઇનોવા ગાડી હતી એમાં રામભાઈ અને બીજા અજાણ્યા શખ્સો હતા, બરોબર. એ લોકો મારે આડી આવી અને એલ્યુમિનિયમની બોટલ આવે પાણીની, સીધી કાચ ઉપર ઘા કરી એટલે કાચ ફૂટી ગયો. મને કે તું વિયોજા, તારે જીવતું રહેવું હોય તો, નકર ક્યાંય પાડી દઈશું. એટલે હું તો ગભરાઈ ગયો. પછી મેં કીધું તો બધું મારી જોખમ ને બધું હતું, ગાડી મૂકીને ભાગ્યો. મેં મારા શેઠને જાણ કરી, એને વાત કરી પોલીસ સ્ટેશનમાં પીએમ જે આપણે બોપલ. પછી વાત થઈ કે આ રીતે બનાવ બન્યો છે, ગાડી મારી લઈ ગયા હતા. પછી પોલીસની ગાડી તપાસ ગઈ, બરોબર, તપાસ કરવા ગઈ, એ લોકોને પૂછ્યું તો એ લોકો કે ગાડી અમારી પાસે નથી, બરોબર.
પછી તમે ફરિયાદ કરવા?
એને કોઈ જવાબ દીધો ને રાતે પાછી ગાડી આવી. પછી એ લોકોએ મને એમ કીધું કે સવારે તમે FIR કરાવી દો કે, બરોબર, કાંઈ વાંધો નહીં સાહેબ. હું સવારનો 11 વાગ્યાનો આવ્યો હતો અહીંયા. પછી મેં એને પૂછ્યું, મેં સાહેબ મારે FIR કરવાની, મારી માથે આવું બનાવ બન્યો છે. તો મને કે તમે Sanathal જાઓ ચોકીએ. ના, મને 1:30થી 2 વાગ્યા સુધી બેહાડ્યો, મારી પાસે બધું લખ્યું, બરોબર. નાથી પછી મને કે હવે અહીં આવો. અહીં હું રાત્રે 2 વાગ્યા સુધી બેઠો. 2 વાગ્યે છેલ્લે મને કહેવામાં આવ્યું કે તમે અરજી કરી દો, સવારે અમે જવાબ લઈશું. તો સાહેબ અમારો મુદ્દામાલ ગયો છે, ગાડી ગઈ છે, બરોબર. તો હું આવો નાનો માણસ છે તો મારી નોંધ નથી થતી તો બીજું તો શું થાય સાહેબ? મેં એને કીધું સાહેબ તમે મને કહો કે શું વાંધો છે, હું સવારનો બેઠો છું, ભૂખ્યો ને તરસ્યો એની સામે બેઠો છું, બરોબર. તો મારી કોઈ નોંધ જ ન લીધી, થાય છે થાય છે કરી. 2-3 વાગ્યે હું પાછો અહીંયા આવ્યો, મારી એક અરજી લખીને લીધી હોત, એની પીઓસીની સહી લીધી મેં, નાખી. પછી હું પાછો આવ્યો સવારે, મેં મારું કોઈ નોંધ નથી લીધી, FIR ફાડીને. એટલે મેં પાછી મીડિયાની જાણ કરી, મારા શેઠને વાત કરી, મેં મારે મીડિયામાં બોલવું, આ રીતે બનાવ હતો.
એટલે Sanathal મેં કીધેલું કે આવું ડાયરામાં આવીશ તારીખ 20ના. બીજો ડાયરો મારો પીપળા હતો, એટલે મેં એ પણ કીધેલું હું કલાક હાજરી આપી નીકળી જાઉં. એટલે હું 8 વાગે એન્ટ્રી થઈ ગયો, 9:30 સુધી હું ત્યાં આગળ રોકાયો. 9:30 આયોજક ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, આ લોકોની મેં પરવાનગી લીધી કે ભાઈ ઓડિયન્સ છે ને તો ડાયરો ચાલુ ન થાય, સ્વાભાવિક છે. તો એ લોકો કે તમે તો પહેલા ત્યાં ડાયરામાં જઈ આવો, એ પૂરો કરીને પછી તમે આવો, સીસીટીવી એમના ફાર્મ હાઉસના ચેક કરાવજો, આઈ એમ રિક્વેસ્ટ. એટલે હું ત્યાંથી 9:30 નીકળ્યો કાર્યક્રમમાં જવા. કાર્યક્રમમાં મેં કલાક દોઢ કલાક હાજરી આપી રિટર્ન થયો. એટલે મેં મારા ડ્રાઈવરને, કાનો નામ છે, એની ઓફિસેથી કીધું તું ગાડી લઈને જા, આ લોકોને આપણે બોલાવ્યા છે એનું પેમેન્ટ મારે કરવાનું, પછી હું ભગવતસિંહ આગળથી લઈ લઈશ. એટલે મેં પૈસા લઈને એને મોકલ્યો તું ગાડી લઈને જા. છોકરો આવ્યો Sanathal સ્ટેજ ઉપર, એટલે આમ ખબર પડી કે દેવાયતભાઈને આવવામાં અડધી કલાક મોડું છે. કોઈ પણ કલાકાર તમે મીડિયા લઈને બેઠા છો, ક્યાંક 5-15 મિનિટ કે અડધી કલાક આવવા જવામાં લેટ થતું હોય છે. આપણો બિઝનેસ રોડ ઉપર ન છે. મેં એક પણ રૂપિયો વિધાઉટ બજેટ લીધો નથી. કોઈ જો તમને એમ કહેતું કે અમે પૈસા દેવાયતભાઈને આપ્યા હતા નથી આવ્યા, તો મને એનો પ્રૂફ પુરાવા આપો, ડાયરા મૂકી દે. પહેલી વાત આ. એટલે ગાડી લઈને કાનો જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લો, દેવાયત ખવડને અડધી કલાક મોડું શું કામ થયું? મને તો રજા આપી હતી જવા માટે, મારી હાજરી બોલે, સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના. એટલે મને ડ્રાઈવરે કીધું ગાડીની ચાવી લઈ લીધી, આ બધા ભેગા થઈને ગાળા ગાળી કર્યા, ભગવતસિંહ છે, રામભાઈ દીકરો છે કે બીજા હાથે મારો ડ્રાઈવર ઓળખે છે ને કાનો. એટલે મને કીધું ભાઈ ગાડીની ચાવી લઈ લીધી. કાંઈ વાંધો નહીં, ગાડીની ચાવી દઈ દો. કાયદો છે આવડો મોટો, ભારતનું સરસ બંધારણ છે, આપણે એની સહાય કરશું, સહાય લેશું આપણે. એટલે ત્યાંથી 15 મિનિટ થઈ એટલે કાનાને મેં કીધું લેવાય તો ગાડી લઈને તો નીકળી જાય, કારણ કે એકલો હતો, આ લોકો કાંઈ એની પર બીજું ત્રીજું કરે એ ચિંતા પણ મને હોય, મારી સાથે કાયમ છે. એટલે કાનો ગાડી લઈને ત્યાંથી નીકળ્યો. એટલે આ લોકોએ બે ગાડી પાછળ, મહિન્દ્રા થાર અને ઇનોવા.
Sanathal થી I think 500 metre કે સોરી મને ખાસ ખબર નથી ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય, જ્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ ફોડ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને લોકો નીકળી ગયા. 20 તારીખે રાત્રિનો આ બનાવ. એટલે કાનાને મને ફોન આવ્યો કે ગાડી લઈને લોકો નીકળી ગયા. મેં કીધું, તું ઉભો રહે, ત્યાં હું 2 વાગે I think પહોંચી ગયો અમદાવાદ, આણંદ બાજુ આવું. એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું જે કાંઈ થતું સવારમાં આપણે કાયદેકીય પ્રોસેસ કરશું. સવારમાં મેં કાનાને મોકલ્યો, ચાંગોદર પોલીસ સ્ટેશન લાગી ખબર પડી મને. એટલે મેં મોકલ્યું કે તું જે કાંઈ FIR કરાવવાની છે લીગલી પ્રોસેસ આપણે કરો. કાનો એવો લીગલ પ્રોસેસ કરવા FIR કરવા માટે તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા ના નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી. અરજી લ્યો, સવારથી રાત્રે I think 1 વાગ્યા સુધી, કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં FIR ફડાવવા માટે બેઠો છે, લખાવે છે, લીગલ પ્રોસેસ છે, ગાડીનો કબજો એમની પાસે છે, પૈસા એમની પાસે છે, બધું તોડફોડ કરીને લઈ ગયા છે, છતાં બી હજી FIR ફાટી નથી. શું રીઝનથી FIR નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો, શું કારણથી FIR નથી ફાટી? હું લીગલ કરવા માંગુ છું, કાયદો હાથમાં લેવાની આપણે જરૂર નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આવી કાયદાની વ્યવસ્થા છે, તો તમે કેવું આજ રાજાશાહી નથી, તમામને બધો હક મળેલ છે. તો તમામ પ્રજા, તમામ ભારતનો કે ગુજરાતનો કોઈ પણ નાગરિક અપેક્ષા કોની પાસે રાખે ન્યાયની? એ આપ મીડિયાના માધ્યમથી પૂછું, અપેક્ષા તમે પોલીસ સ્ટેશન કે કાયદાની પાસે જ રાખશો, તમારું સંરક્ષણ કાયદો જ કરશે. તો મારી ગાડી વહી ગઈ ડ્રાઈવરના હાથમાંથી, ગાડીની તોડફોડ થઈ, અંદર 5 લાખ રૂપિયા મારા પડ્યા છે, હજી સુધી કોઈ જવાબ નહીં, એની FIR કોઈ ફાટે નહીં, તો આનું રીઝન શું?
કોણ કોણ લોકો છે જે આ ગાડી લઈ ગયા છે અને તમારું જે પણ કાર્યક્રમ હતો એનું રિટર્નમાં તમારું કોઈ ડોક્યુમેન્ટેશન થયું છે અને તમે એના માટે આવ્યા હતા કે મૌખિક વાત થઈ?
નહીં, મૌખિક વાત, કોઈ ડોક્યુમેન્ટેશન નહીં, મેં પૈસા જ નથી લીધા. મારો તો સંબંધ હતો, આની પહેલા પણ એના ભત્રીજાના લગ્નમાં મેં ડાયરો કર્યો, એક પણ રૂપિયો નથી લીધો. લીધો હોય તો ગુજરાતીમાં સ્વીકાર લો, મેં પૈસા લીધા હતા, નથી આવ્યો. જે કાંઈ ખોટા વિડીયો ફરતા હોય તો સુખી રાખે ભગવાન એમને, પણ લીગલ આ છે, કોઈ પણ રૂપિયો સંબંધમાં કોઈ પૈસા લેવાના ન હોય, તો મારા સંબંધનો એમને દુરુપયોગ કર્યો, આ વસ્તુ કરી.
કોણ કોણ લોકો હતા?
મળવા માટે આવ્યા, શું શું રજૂઆત કરી અને આખરે હવે આગળ ક્યાં જશે?
પીઆઈને મારો માણસ આવ્યો, એને રજૂઆત કરી, પણ FIR થઈ નહીં. શું આમાં કયું રીઝન છે FIR ન થવાનું એ જાણવા માટે મારે આ પોલીસ સ્ટેશન આવવું પડ્યું. મારો આજ બી કાર્યક્રમ છે, મારું શેડ્યુલ બિઝી છે, છતાં બી આજ હું
જ્યારથી તેમની ફરિયાદ સામે આવી હતી તે બાદ આયોજકનો વધુ એક ઓડિયો છે તે વાયરલ થયો હતો, જેમાં દેવાયત ખવડ તેની સાથે જ આયોજક ભગતસિંહ ચૌહાણ છે તે બંને વાતચીત કરી રહ્યા છે અને બંને સાથે એક ગાળાગાળી ભર્યો પણ ઓડિયો સામે આવ્યો હતો. હવે ઓડિયો ઉપર પણ નજર કરીએ કે જેમાં એ બંને એકબીજા સાથે વાતચીત કરતા શું કહી રહ્યા છે.
હલો,
હા,
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે, સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ હમ મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, 4 એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા ભગવતજી, હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ, હા, 3 એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયતભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો છે આપણે.
અરે આ પણ મેં જેટલા ફોન કર્યા તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલે ભાઈ, મારી વાત
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા.
આ સમગ્ર વિવાદ તો સામે આવ્યો, પરંતુ એ બાદ દેવાયત ખવડ સાથે પણ નિર્ભય ન્યૂઝે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ દેવાયત ખવડ દ્વારા હજી સુધી આ વાતને લઈને કોઈ જ જવાબ આપવામાં આવ્યો નથી. એટલું જ નહીં, આયોજક સાથે પણ અમે લોકોએ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આયોજક દ્વારા પણ હજી સુધી આ વાતને લઈને કોઈ જ કહેવામાં આવ્યું નથી અથવા તો પછી કોઈ જ ખુલાસો કરવામાં આવ્યો નથી. એટલે કદાચ હવે આ વિવાદ કોઈક નવા વળાંક તરફ જઈ રહ્યો હોય એવું પણ લાગી રહ્યું છે, કારણ કે જ્યારથી દેવાયત ખવડ સાથે નિર્ભય ન્યૂઝ સાથે વાતચીત થઈ હતી તે બાદ તેમણે ગઈકાલે ખુલાસો કર્યો હતો, પરંતુ જ્યારથી તેમની ફરિયાદ સામે આવી છે પોલીસની અને આયોજક સાથેનો જે એમનો એક ગાળો ભાંડતો ઓડિયો પણ સામે આવ્યો છે, તે બાદ તેમને કોઈ જ ફોન નથી લાગતા અથવા તો પછી તેમનો કોઈ જ એક એવો ખુલાસો નથી સામે આવ્યો જેનાથી આ વિવાદને સમજી શકાય. એટલે કદાચ હવે આ વિવાદમાં કોઈ નવો વળાંક પણ આવી શકે છે અને હવે ખાસ કરીને આગામી દિવસોમાં જોવાનું રહેશે કે આ વિષયને લઈને આયોજક દ્વારા કોઈ મોટો ખુલાસો કરવામાં આવશે કે કેમ. તેની સાથે જ દેવાયત ખવડ જે અત્યાર સુધી કોઈ પણ નાની વાત હોય છે તો પછી તે પણ પોતાની વાતને રજૂ કરતા હોય છે સોશિયલ મીડિયાના મારફતે, તો આ વિષયને લઈને પણ શું તે પોતાનો ખુલાસો કરશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે.
દેવાયતભાઈ દ્વારા એક ડાયરામાં હાજરી ન આપી શકવાથી તેમના ચાહકો દ્વારા ચાંગોદર પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર તેમની ગાડી આંચકી લેવાની તેમની ફરિયાદ છે. જે બાબતે તેમણે અરજી આપેલી છે. અરજીમાં પોલીસ તપાસ કરે છે. આ બાબતે ફરિયાદીઓનું નિવેદન છે એ વારે વારે ફરે છે. આ બાબતે તથ્યોની ચકાસણી કરવી જરૂરી બને છે. આથી તથ્યોની ચકાસણી કર્યા બાદ ચોક્કસપણે ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈ પણ આરોપીને બક્ષવામાં નહીં આવે. દેવાયતભાઈ દ્વારા એક ડાયરામાં હાજરી ન આપી શકવાથી તેમના ચાહકો દ્વારા ચાંગોદર પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર તેમની ગાડી આંચકી લેવાની તેમની ફરિયાદ છે. જે બાબતે તેમણે અરજી આપેલી છે. અરજીમાં પોલીસ તપાસ કરે છે. આ બાબતે ફરિયાદીઓનું નિવેદન છે એ વારે વારે ફરે છે. આ બાબતે તથ્યોની ચકાસણી કરવી જરૂરી બને છે. આથી તથ્યોની ચકાસણી કર્યા બાદ ચોક્કસપણે ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈ પણ આરોપીને બક્ષવામાં નહીં આવે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.